નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. આવી રહ્યું છે સૌથી ઘાતક વાવાઝોડું રાગાસા, પાંચ દેશોમાં ઇમરજન્સી જાહેર. જી હા મિત્રો, બસો ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. જી હા મિત્રો, પેસિફિક મહાસાગરમાં ઉદ્ભવેલું સુપર વાવાઝોડું રાગાસા થાઇલેન્ડ, ફિલિપાઇન્સ, ચીન, તાઇવાન અને હોંગકોંગ જેવા સહિત પાંચ દેશો માટે ગંભીર ખતરો બનીને ત્રાટક્યું છે. જી હા મિત્રો, અઢાર સપ્ટેમ્બરના રોજ સક્રિય થયેલું આ વાવાઝોડું માત્ર ત્રણ દિવસમાં જ સુપર વાવાઝોડું બની ગયું છે, જેના કારણે તમામ દેશોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. વાત કરીએ તો ભારે પવન, વરસાદ અને પૂર જેવી સંભાવનાના કારણે ફ્લાઇટ અને શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને દરિયાકાંઠા વિસ્તારોમાં ખાલી કરવામાં આવી રહ્યા છે. આ વાવાઝોડાના કારણે અત્યાર સુધી પાંચ લોકોના મૃત્યુ થયા છે અને રૂપિયા પાંચસો મિલિયન પાકને નુકસાન થયું હોવાનો અંદાજ છે. જી હા મિત્રો, વાવાઝોડું રાગાસાનો વિનાશ માર્ગ અને આગામી અસર થઈ શકે છે. રાગાસા વાવાઝોડું, જેનું ફિલિપાઇન્સમાં નામ નાડો રાખવામાં આવ્યું છે, તે પેસિફિક મહાસાગરમાંથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. એકવીસ સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું ફિલિપાઇન્સના કાગાયન અને અપારીમાં ત્રાટક્યું હતું, જેના કારણે ભારે વિનાશ સર્જ્યો છે. વાત કરીએ તો હવે આ વાવાઝોડું લેન્ડફોલ અને વર્તમાન સ્થિતિ છે. એકવીસ સપ્ટેમ્બરના રોજ વાવાઝોડું રાગાસા કેટેગરીના પાંચના સુપર વાવાઝોડું તરીકે લેન્ડફોલ થયું છે. આ દરમિયાન પવનની ગતિ એકસો પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હતી અને બસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સુધી પણ પહોંચી ગઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ.